Banaskantha ની ધાનેરા નગરપાલિકાનું મકાન જર્જરિત હાલતમાં. પાલિકાની કચેરી ચાર અલગ અલગ જગ્યાએ ખસેડાઈ છે. સામાન્ય કામકાજ માટે પણ અરજદારોએ ચાર જગ્યાએ જવા મજબૂર બન્યા છે. સમય અને ખર્ચ બંને વધી જતા નગરજનો પરેશાન થયા. પાલિકાની તમામ શાખાઓને એક જ જગ્યાએ રાખવામાં આવે તેવી સ્થાનિકોએ માંગ કરી છે.
અમારે જન્મનો દાખલો લેવા માટે નગરપાલિકામાં હું આવ્યો તો મને કે તમે સિવિક સેન્ટરમાં જાઓ. સિવિક સેન્ટરમાં અને ચીફ ઓફિસરને મળવાનું કામ હોય તો કે તમે અર્બન સેન્ટરમાં જાઓ. મેં કીધું ભાઈ આવું કેમ અમને વારે ઘડી અલગ અલગ જગ્યાએ ધક્કા ખવડાવો છો? તો કે ભાઈ અહીંની બિલ્ડિંગ એકદમ જર્જરિત થઈ ગઈ છે અને તૂટી ગઈ છે, પોપડા પડી રહ્યા છે, અધિક અહીંયા અહીંયા આગળ કર્મચારીને બેસવું જાનનું જોખમ છે.
ધાનેરા નગરપાલિકાને નવી જમીન ફાળવવા માટેની ફાઇલ ઓલરેડી અમારી કક્ષાએથી ચાલી ચૂકી છે. અમે માન્ય કલેક્ટર સાહેબમાં એ દરખાસ્ત પણ મોકલી આપી છે. દરખાસ્ત અમને બે દિવસ પહેલાં પૂરતા માટે મોકલી મળી આવી છે. ગઈકાલે પણ કલેક્ટર સાહેબ, માન્ય કલેક્ટર સાહેબ અહીંયા મુલાકાતે હતા તાલુકાની, ત્યારે પણ અમે એમને રજૂઆત કરી અને સાહેબે અમને ખૂબ જ હકારાત્મક પ્રત્યુત્તર આપી વહેલામાં વહેલી તકે આ જમીન ફાળવી આપવા માટે અમને સાંત્વ સાંત્વના આપી છે. અને અમે પણ અહીંથી જે પૂર્તતા છે તાત્કાલિક પૂર્ણ કરી તો સાહેબને મોકલી આપશું અને વહેલામાં વહેલી તકે અમે નગરપાલિકાને આ જમીન ફાળવી આપશું.